સુરત શહેરમાં સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ અવસરે સુરતના દયાળજી બાગ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. શહેર ભાજપ સંગઠન અને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવેકાનંદજીની પ્રતિમાને સૂત્રાંજલિ સહ વંદના કાર્યક્રમ યોજાયો હતો. કાપડનગરી સુરતમાં આજે સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં આજે સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતમાં પણ મનપા દ્વારા વિવેકાનંદજીની જન્મ જયંતિની ઉજવણી કરાઈ છે. સ્વામી વિવેકાનંદ જન્મ દિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસને ખાસ પણ કહેવામાં આવે છે, કારણ કે રાષ્ટ્રીય યુવા દિવસ યુવાઓને સમર્પિત છે. સ્વામી વિવેકાનંદ હંમેશા યુવાનો માટે પ્રેરણાદાયક રહ્યા હતા. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે શહેરના મેયર દક્ષેશ માવાણી, સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ, શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝીમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનોને યુવા દિવસની શુભકામના પાઠવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનો માટે સંદેશ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું છે. આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોને રાજનીતિની ફિલ્ડ કે પછી અન્ય કોઈ પણ ફિલ્ડ રબડતા પ્રાપ્ત થશે. સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનોએ જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કર્યું છે.